એક દિવસ શહેરના ડીએમ અને એસપી સાહેબ મજૂરોનો વેશ ધારણ કરે છે અને તેમના શર્ટના બટનમાં લાઈવ કેમેરો પહેરીને પોતાના જ શહેરના પોલીસ સ્ટેશને પહોંચે છે. જ્યારે તે તેની કારની ચોરીની ફરિયાદ નોંધાવવા જાય છે ત્યારે એમને જાણવા મળે છે કે પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર ખુરશી પર બેસીને ચણા ચાવતા હતા. તેના પગ ટેબલ પર હતા અને શર્ટના બટન ખુલ્લા હતા. ડીએમ અને એસપી સાહેબ તેમની કારની ચોરી માટે તેમની સામે રિપોર્ટ નોંધાવવા ગયા, પરંતુ ઇન્સ્પેક્ટર સાહેબ તેમને ના પાડી દે છે અને રિપોર્ટ લખવાને બદલે તે પહેલાં પૈસા માંગે છે. મિત્રો, શું થાય છે આ વાર્તામાં આગળ? ડીએમ અને એસપી સાહેબ મજૂર તરીકે આ પોલીસ સ્ટેશનમાં કેમ આવ્યા હતા? આખી વાર્તાની સત્યતા જાણશી આ વાર્તામાં. આ એક એવું શહેર જ્યાં હમણાં જ નવા ડીએમ સાહેબની નિમણૂક કરવામાં આવી છે અને તેઓ પોતાની ફરજ ઈમાનદારીથી કરવા લાગ્યા અને પોતાની ફરજ નિભાવવામાં વ્યસ્ત હતા. ડીએમ સાહેબના પિતા પણ પોલીસ ઇન્સ્પેક્ટર હતા. તે એક ઈમાનદાર પોલીસમેન પણ હતા. અભ્યાસની સાથે તેણે પુત્રને સારા સંસ્કાર અને ઈમાનદારીના પાઠ પણ ભણાવ્યા હતા. તેમણે નાનપણથી જ તેમને શીખવ્યું હતું કે બેટા, આપણો હોદ્દો ગમે તેટલો ઊંચો થઈ જાય પણ આપણે આપણી પ્રામાણિકતા ક્યારેય ભૂલવી જોઈએ નહીં. માત્ર નામ, હોદ્દો અને પૈસા મેળવવાથી વ્યક્તિનું માન વધતું નથી. તેમાં પ્રામાણિકતા હોવી ખૂબ જ જરૂરી છે. હું મારા આખા જીવનમાં ક્યારેય માથું નીચું રાખીને જીવ્યો નથી. ડીએમ સાહેબ તેમના પિતાની વાત સાંભળીને અને સમજીને મોટા થયા અને પછી તેમના અભ્યાસના આધારે તેઓ પણ શહેરના ડીએમ પદ પર નિયુક્ત થાય છે. તેને ડ્યુટીમાં જોડાયાને હજુ બે દિવસ જ થયા હતા કે તેને આ પોલીસ સ્ટેશન સામે સંખ્યાબંધ ફરિયાદો મળી હતી. ફરિયાદમાં લખવામાં આવ્યું હતું કે પોલીસ સ્ટેશનનો તમામ સ્ટાફ ન તો તેઓ અમારો કોઈ અહેવાલ લખે છે કે ન તો તેના પર કોઈ કાનૂની કાર્યવાહી કરે છે. રિપોર્ટ લખાય તો પણ પહેલાં પૈસા આપવા પડે છે. ફરિયાદ લખાય છે આ પછી પણ એવી કોઈ શક્યતા નથી કે આપણે કાયદાકીય મદદ મળશે કે નહીં. હવે આ ફરિયાદો જોયા અને વાંચ્યા પછી ડીએમ સાહેબ વિચારવા લાગે છે કે ત્યાં પોલીસ સ્ટેશન અને ત્યાંના ઇન્સ્પેક્ટરને બદનામ કરવા માટે પણ આવી ફરિયાદો મોકલવામાં આવી રહી હોય, કારણ કે આવું ઘણીવાર થતું હોય છે. ત્રણ ચાર દિવસ આમ જ વીતી જાય છે પણ ફરી આ ફરિયાદો આવવા લાગે છે. હવે ડીએમ સાહેબને એવું લાગે છે કે પોલીસ સ્ટેશનમાં ચોક્કસ કોઈ પ્રકારની છેતરપિંડી થઈ રહી છે.
તેથી તે એસપી સાહેબને મળવા બોલાવે છે અને તેમને મળ્યા પછી તેઓ તેમની સાથે વાત કરવાનું શરૂ કરે છે કે આ પોલીસ સ્ટેશન માટે અમારી પાસે આવી ફરિયાદો આવે છે. એસપી સાહેબ પણ કહે છે કે હા, મને પણ છેલ્લા ઘણા દિવસોથી આવી ફરિયાદો મળી રહી છે, પરંતુ મેં વિચાર્યું કે અમારા વિભાગને બદનામ કરવાનું કોઈ કાવતરું કોઈ કરે છે, પરંતુ હવે તમે પણ મારી સાથે આ જ ફરિયાદો શેર કરી રહ્યા છો, તેથી અમારે આ બાબતને ગંભીરતાથી લેવાની જરૂર છે. આ પછી ડીએમ અને એસપી સાહેબે આ મામલાની તપાસ કરવાનો નિર્ણય લીધો, પરંતુ તપાસ કરતા પહેલાં તેઓ વિચારે છે કે જો અમે પોલીસ સ્ટેશન જઈએ તો કદાચ તેમને આ વિશે સમાચાર મળી જશે અને તેઓ અમારી સામે આવું કંઈ નહીં કરે. પછી બંને એક પ્લાન બનાવ્યો કે અમે એક ઓપરેશન હાથ ધરીશું અને વેશ બદલ્યા પછી રિપોર્ટ નોંધાવવા પોલીસ સ્ટેશને જશું. આમ કરવાથી પોલીસ સ્ટેશનના અધિકારી અમારી સાથે કેવું વર્તન કરે છે તેની સંપૂર્ણ સત્યતા પણ જાણી શકાશે અને તે રિપોર્ટ લખે છે કે પૈસા માંગે છે તે પણ જાણી શકાશે. હવે મિત્રો, એક તરફ પોલીસ સ્ટેશનનું વાતાવરણ ખૂબ જ ખરાબ હતું. જ્યારે સામાન્ય લોકો તેમની ફરિયાદ નોંધાવવા માટે તે પોલીસ સ્ટેશનમાં આવતા તો ઇન્સ્પેક્ટર સાહેબ તેની સાથે ખૂબ જ ખરાબ વર્તન કરતા, રિપોર્ટ લખવા માટે પૈસા પણ માંગતા અને રિપોર્ટ લખાયા બાદ પણ તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં ન આવતી. ઘણા દિવસો સુધી સામાન્ય માણસ પોલીસ સ્ટેશનના ચક્કર લગાવતો રહેતો, પરંતુ કોઈ ફાયદો થતો ન હતો. ઇન્સ્પેક્ટર સાહેબ પોતાના શર્ટના બે ત્રણ બટનો ખોલીને ખુરશી પર બેસીને ટેબલ પર એવી રીતે બેસતા કે જાણે તે ઇન્સ્પેક્ટર નહીં પણ શેરીનો કોઈ ગુંડો હોય. હવે તે બંનેએ તેમનો દેખાવ સંપૂર્ણપણે બદલી નાખ્યો હતો, જેથી તેઓને ઇન્સ્પેક્ટર ઓળખી ન શકે અને તેને શહેરની બહાર પોતાના વાહનો રોક્યા અને ત્યાંથી રિક્ષા લઈને પોલીસ સ્ટેશન ગયા. જ્યારે તે અંદર જવા લાગ્યા ત્યારે દરવાજાની બહાર ઊભેલા કોન્સ્ટેબલે તેમને બહાર રોક્યા અને કહ્યું, અરે રાહ જુઓ, તમે બંને અહીં અંદર ક્યાં જઈ રહ્યા છો? તમારે ક્યાં જવું છે? તમારે શું કામ છે? પહેલાં મને કહો. તો ડીએમ સાહેબ કહે છે કે અમારે રિપોર્ટ લખાવવાનો છે, જેથી તેઓ અંદર જતા હતા. ત્યારે કોન્સ્ટેબલે તેમને કહ્યું કે તમે આ રીતે તો સીધા અહીં નહીં જઈ શકો. શું તમે લોકો અહીં પહેલીવાર આવ્યા છો અને તમને ખબર નથી કે અંદર કેમ જાવું? આ સાંભળીને ડીએમ સાહેબને ચિંતા થાય છે કે અહીં તો કોન્સ્ટેબલ પણ બહાર લોકોને રોકે છે, તો અંદર હજી શું હાલત હશે? પછી તેઓ એસપી સાહેબને બાજુ પર લઈ જાય છે અને કહે છે કે સાહેબ, હજુ એક્શન લેવાનો સમય નથી, તે પણ પૈસા માંગી રહ્યો છે, તમારે તેને પૈસા આપવા જોઈએ અને ચાલો જઈને જોઈએ આ લોકો અંદર શું રમત રમે છે. હવે આ સાંભળીને ડીએમ સાહેબને ખૂબ ગુસ્સો આવે છે, પરંતુ તેઓ પોતાના ગુસ્સાને કાબૂમાં રાખે છે, કારણ કે તેઓ એક ઓપરેશન ઉપર કામ કરતા હતા. પછી સાહેબ શર્ટના ખિસ્સામાંથી સો રૂપિયાની નોટ કાઢીને કોન્સ્ટેબલને આપી. તો કોન્સ્ટેબલે ખિસ્સામાં સો રૂપિયા રાખ્યા પછી તેણે કહ્યું, શું તમે મને ભિખારી સમજ્યો છે? બીજા પૈસા આપો. ડીએમ સાહેબ તેને જોઈને ગુસ્સાથી લાલ થઈ ગયા, પણ એસપી સાહેબ તેમના ખંભા પર હાથ મૂકે છે અને પછી ખિસ્સામાંથી બીજી સો રૂપિયાની નોટ કાઢીને તેણે કોન્સ્ટેબલને આપી અને કહ્યું, સાહેબ, અમે ગરીબ લોકો છીએ, અમારી પાસે આના કરતાં વધુ પૈસા નથી. જો આજે અમારો રિપોર્ટ નહીં લખાય તો અમારે મોટું નુકસાન થશે. એટલે કોન્સ્ટેબલ બોલ્યો, ઠીક છે, અંદર જાઓ, સાહેબ ત્યાં કેબિનમાં બેઠા છે, તમે તેમને તમારી સમસ્યા જણાવો અને રિપોર્ટ લખાવી લો. તો ડીએમ અને એસપી સાહેબ એકબીજાની સામે જુએ છે. પછી ત્યાંથી સીધા કેબિનની અંદર જાય છે, જ્યાં ઇન્સ્પેક્ટર સાહેબ બેઠા હતા. હવે કેબિનની અંદર જોઈને તે વધુ ગુસ્સે થઈ ગયા. તે જુએ છે કે ત્યાંનો ઇન્સ્પેક્ટર ખુરશી પર બેઠો હતો અને તેને તેના પગ ટેબલ પર મૂક્યા હતા. બંને અંદર આવ્યા પછી તે તેના પગ હટાવે છે અને તેમની તરફ જોઈને કહે છે, હા ભાઈ, બોલો, શું કામ છે, કેમ આવ્યા છો? ત્યારે ડીએમ સાહેબે જે મજૂરના વેશમાં હતા તેઓ હાથ જોડીને કહે છે કે સરકાર, અમારી ઓટો રિક્ષા ચોરી થઈ ગઈ છે, તેનો રિપોર્ટ લખાવવા આવ્યા છીએ. કૃપા કરીને શક્ય તેટલી વહેલી તકે અમારો રિપોર્ટ લખીને અમારી ઓટો રિક્ષા શોધવામાં અમને મદદ કરો. હું બહુ ગરીબ માણસ છું. હું એ જ ઓટો રિક્ષા ચલાવીને મારા પરિવારનું ભરણ પોષણ કરું છું. જો મને તે રિક્ષા જલ્દી નહીં મળે તો હું મારા પરિવારનું ભરણ પોષણ કરી શકીશ નહીં. ત્યારે ઇન્સ્પેક્ટર ગુસ્સાથી બૂમ પાડીને કહે છે, તમે લોકો સવારથી ક્યાં હતા કે સાંજે અમને હેરાન કરવા આવ્યા છો? તો તે કહે છે કે સરકાર, અમે પોતે અમારી રિક્ષા મળે તે માટે સવારથી અમારી રિક્ષા શોધવામાં વ્યસ્ત હતા, જેથી અમને પોલીસ સ્ટેશન ન જવું પડે, પરંતુ રિક્ષા હજુ મળી નથી. અમે હવે તમને અમારો રિપોર્ટ લખવા વિનંતી કરીએ છીએ, તો રિપોર્ટ લખો અને અમારી રિક્ષા શોધવામાં મદદ કરો.
ઇન્સ્પેક્ટર સાહેબ કહે છે કે જુઓ, આવા સમયે તો રિપોર્ટ લખી શકાતો નથી. સાંજ થઈ ગઈ છે, સાંજે અમારા માટે થોડી વ્યવસ્થા કરો, તે પછી જ અમે તમારો રિપોર્ટ લખીશું. આ સાંભળીને ડીએમ સાહેબ ફરી વિચારવા લાગ્યા, પણ તેઓ કંઈ સમજી શકતા નથી. તો તે ચૂપચાપ ઊભા રહે છે અને તેઓ તે ઇન્સ્પેક્ટરને જોવા માંડે છે. ત્યારે એસપી સાહેબ ઇન્સ્પેક્ટરને કહે છે કે સરકાર, અમને કંઈ સમજાયું નહીં, તમારું શું કહેવું છે? તે સાંભળીને ઇન્સ્પેક્ટર ગુસ્સે થઈ જાય છે અને બહારથી કોન્સ્ટેબલને ચીસ પાડીને બોલાવે છે અને કહે છે કે તમે આ ભિખારીને અંદર કેમ આવવા દીધા? તેને ધક્કા મારીને બહાર ફેંકો. આ પછી કોન્સ્ટેબલ તેમના બંને હાથ પકડીને બહાર લઈ જાય છે અને તે તેમને બહાર લાવે છે અને સમજાવે છે કે જુઓ, જો તમે તમારો રિપોર્ટ લખાવવો હોય તો આ માટે તમારે પહેલાં ઇન્સ્પેક્ટરની થોડી સેવા કરવી પડશે. તમારી સેવા વિના કોઈ રિપોર્ટ લખી શકાતો નથી. તમારો સમય ન બગાડો અને થોડા પૈસા જમા કરો. હવે આ સાંભળ્યા બાદ ડીએમ અને એસપી સાહેબ ફરી કેબિનની અંદર જાય છે અને બંને તેમના શર્ટના ખિસ્સામાંથી થોડા પૈસા કાઢીને ઇન્સ્પેક્ટરના ટેબલ પર રાખે છે. લગભગ એક હજાર રૂપિયા ટેબલ પર મૂક્યા પછી તે હાથ જોડીને ઊભા રહે છે અને કહે છે કે અમારી પાસે આટલા જ પૈસા બચ્યા છે, આનાથી વધુ અમારી પાસે કંઈ નથી. પછી ઇન્સ્પેક્ટર ટેબલ પર રાખેલા પૈસા જુએ છે ત્યારે તે ગુસ્સે થઈને કહે છે કે આટલા ઓછા પૈસામાં તમારો રિપોર્ટ કેવી રીતે લખી શકાય? શહેરમાં ઓટો રિક્ષા શોધવામાં ઘણો ખર્ચ થશે અને અમારે પણ ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમારે હજુ વધુ પૈસાની વ્યવસ્થા કરવી પડશે. આ પછી જ તમારો રિપોર્ટ લખાવવામાં આવશે. આટલી બધી વાત સાંભળીને એસપી સાહેબ કહે છે કે સાહેબ, તમને સરકારી પગાર મળે છે, તમે લોકો અમારી સમસ્યાઓનો નિરાકરણ માટે અમારી રિપોર્ટ લખીને અમને મદદ કરવાનું કહીને અમારી પાસેથી જ પૈસા કેમ માંગો છો? હવે આ સાંભળીને જ ઇન્સ્પેક્ટર ખુરશી પરથી ઊભો થઈ ગયો અને તેનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો હતો. તે બૂમો પાડતો હતો કે હવે તમે ભિખારી મને કાયદો શીખડાવશો? હું તમને કહીશ અને બતાવીશ કે કાયદો તેનું કામ કેવી રીતે કરે છે. ત્યારે ગાડીની સાયરન પોલીસ સ્ટેશનમાં ગુંજવા લાગે છે અને પોલીસ સ્ટેશનની બહાર બે સરકારી વાહનો અટકી જાય છે. હવે ઇન્સ્પેક્ટર જ્યારે પોતાનો દંડો લઈને એસપી સાહેબ પાસે પહોંચે છે તો ડીએમ સાહેબની ટીમ તરત જ જે વાહનો આવ્યા હતા તેમાંથી બહાર નીકળીને પોલીસ સ્ટેશનને ઘેરી લે છે. કેટલાક લોકો પોલીસ સ્ટેશનની અંદર આવે છે. પછી તેઓ અંદર આવે છે અને ઇન્સ્પેક્ટરને કહે છે કે એક પગલું આગળ વધતા પહેલાં જાણી લો કે તમારી સામે કોણ ઊભું છે. આ બંને એસપી અને ડીએમ સાહેબ છે અને આજે તમે અહીં તેમની સાથે જે કંઈ કર્યું છે તે બધું રેકોર્ડ કરવામાં આવ્યું છે અને હેડવા હેડક્વાર્ટરમાં લાઈવ જોવામાં આવી રહ્યું છે. હવે આ સાંભળીને ઇન્સ્પેક્ટર સાહેબનો પરસેવો છૂટી જાય છે. તે જમીન પર બેસે છે અને તેની સામે હાથ જોડીને માફી માંગે છે. આ પછી એસપી સાહેબ ઇન્સ્પેક્ટરને ધમકાવીને કહે છે કે આ તમારું કામ છે? શું આ તમારી પ્રતિજ્ઞા છે? શું તમને આ કરવા માટે અહીં મૂકવામાં આવ્યા છે? મેં તમારા વિશે પહેલાં પણ ઘણીવાર ફરિયાદ સાંભળી હતી, પરંતુ મને લાગ્યું કે તે અમારો વિભાગને બદનામ કરવાનું કોઈ કાવતરું હતું, પણ અહીં આવ્યા પછી મને આખો મામલો સમજાયો. મેં મારી પોતાની આંખોથી તમારા દુષ્કાર્યો જોયા છે. હવે તમારા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને અમે સબૂત પણ ભેગા કરી લીધા છે. આ પછી ડીએમ અને એસપી સાહેબ તમામ સબૂત દેખાડે છે અને સમગ્ર પોલીસ સ્ટેશનના સ્ટાફને સસ્પેન્ડ કરવામાં આવે છે અને તેમની જગ્યાએ બીજા સ્ટાફને તૈનાત કરવાની સૂચના આપવામાં આવે છે. અને જજ કહે છે કે આ ફોટો અને વિડીયો જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓને બતાવો અને કહો કે જો કોઈ વ્યક્તિ આવું કૃત્ય કરતા પકડાય તો તેની તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે અને સસ્પેન્ડ કરવામાં આવશે. ત્યારબાદ આ સમાચાર સાંભળતા જ સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચી ગયો હતો અને ડીએમ સાહેબ પોલીસ સ્ટેશન ઓફિસરને પણ કડક સૂચના આપે છે અને કહે છે કે જો આવો કિસ્સો બીજા કોઈ પોલીસ સ્ટેશનમાં જોવા મળશે તો તેને આના કરતાં પણ ખરાબ પરિણામ ભોગવવાનું રહેશે. તે કહે છે કે આપણે આપણા વ્યક્તિત્વને પ્રોત્સાહન આપવું જોઈએ અને આપણી ફરજનું પાલન કરવું જોઈએ. આવી પ્રવૃત્તિઓને કારણે અમારા વિભાગને ઘણી બદનામીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને તેને સુધારવાની જરૂર છે. આ પછી જ્યારે ડીએમ સાહેબના પિતાને આ વિશે ખબર પડે છે ત્યારે તેઓ ગર્વ અનુભવે છે કે તેમનો પુત્ર પણ ઈમાનદારીથી પોતાની ફરજ નિભાવી રહ્યો છે અને આ કરીને તેણે સમાજને એક સારો સંદેશ પણ આપ્યો છે. તમામ અધિકારીઓએ આ સંદેશમાંથી ઈમાનદારી શીખવી જોઈએ. ડીએમ સાહેબના પિતાને તેમના પુત્રની ઈમાનદારી પર ખૂબ ગર્વ હતો અને જ્યારે પણ તેઓ ડીએમ સાહેબને જુએ છે ત્યારે તેમના વખાણ કરે છે અને ગર્વ સાથે કહે છે કે મેં એક ઈમાનદાર દીકરાની પરવરિશ કરી. તો મિત્રો, આ આજની વાર્તા જેમાં ડીએમ સાહેબના પિતા હંમેશા તેને પ્રામાણિક બનવા માટે પ્રોત્સાહિત કરતા હતા અને ભવિષ્યમાં પણ તેણે ઈમાનદારીનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તે લોકોની સેવામાં વ્યસ્ત રહ્યા અને એસપી સાહેબ સાથે મળીને આ ઓપરેશન ચાલુ રાખ્યું. તો જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં મને જરૂરથી કહેજો કે તમને મારી સ્ટોરી કેવી લાગી છે. Thank you.